ગુડ મોર્નિંગ ગાઈસ, શુભ સવાર, સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આજના બ્લોગમાં. આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે મધ્ય બપોરે 12 વાગે. સરસ રીતે જાગીને નીંદર પૂરી કરીને બધો થાક ઉતારીને અને આજ લગભગ બધાએ સુરતના ગણપતિના દર્શન તમને કરાવું. સુરતમાં કઈ કઈ જગ્યાએ કેવડા કેવડા ગણપતિ બેસે છે અને કેટલા વર્ષોથી બેસે છે એની બધી માહિતી આપું એવો વિચાર છે આજ. પણ પહેલાં એક બે નાના નાના શૂટિંગ છે એનું કામ પતાવશું. તો સારું, ચાલો હવે મળીશું આગળ.
तो गाइस दोपहर को निकल गए फिर से टकाटक होके। कुंज भैया राह देख रहे हैं हमारी दादर के नीचे। अभी जा रहे हैं हम थोड़ा थोड़ा शूटिंग बूटिंग करने। क्या है भैया जी, कैसे हो? कैसे हो कुंज जी?
अच्छे है।
बड़े अच्छे हैं।
हाँ।
कितने दिनों से क्यों व्लॉग में नहीं आ रहे थे आप?
अरे आप आए तो ना।
कहाँ स्कूल जाते हो हर रोज?
ना।
पढ़ाई बढ़ाई करते हो कि नहीं?
करते ना।
अच्छी से?
हाँ।
व्लॉग का चैनल बनाने वाला था ना, तो व्लॉग का क्या हुआ उसका?
हाँ, उसका पता नहीं है।
ऐसे कैसे पता नहीं है तुझे?
आपको पता होना चाहिए ना।
मेरे को तो सब पता है, तो कब जागता है, कब उठता है, कब सोता है, कब स्कूल जाता है।
हाँ बोलो।
बोलो और कुछ बोल दे, दो शब्द बोल दे कुछ।
दो शब्द क्या बोलूं?
वो ए
<laughs> ए गांडे।
આ એમ તો પછી સારું. હાલો ગાઈઝ, નીકળી ગયા છે ભર તડકાના ભર બપોરે. તો હવે જવાનું છે આપણે એક જગ્યાએ, સરપ્રાઈઝ. ચાલો મળીએ. પહોંચ ગયે અભી. છોટા સા પોડકાસ્ટ है હમારા આજ કે દિન. નાનકડો એવું પોડકાસ્ટ છે આપણું ને આપણે ભોગી ગયા છીએ પોડકાસ્ટની જરીક નજક. અને બહુ બે મોટી પાર્ટી છે આપણી હારે. સંગીતની દુનિયામાં, સુરતની દુનિયામાં બહુ મોટું નામ એવું એસજીઆર સર આપણી સામે સમક્ષ હાજર છે. અને એક્ટરની દુનિયાનો સુરતનો કિંગ એટલે અમારો ઋત્વિક નાગલા અમારી હારે.
<laughs> Bro, thank you.
સ્વાગત છે બધાયનું આપણા નાના માણસના નાના વ્લોગમાં.
હું કે મજા આવે ભાઈ? All good?
ફાઇનલી પહોંચી ગયા છે પોડકાસ્ટના સેટ ઉપર. સાથે છે ઋત્વિકભાઈ અને ઓફિસની અંદર નાનકડું કેફે ઊભું કરી દીધું છે. એટલે કંઈ ઘટતું તો નથી, પણ હમણાં કાંઈ આમાં તમને કંઈ કહીશે નહીં ને કાંઈ જોવા દઈશે નહીં. આની હાટુ થોડીક રાહ જોવી પડશે અને થોડીક વારે લાગશે. જલ્દીથી મળીએ નવા પોડકાસ્ટમાં. गाइस घर से निकल के पॉडकास्ट पता के सैंडविच खा रहे हैं। साथ में जयदीप भाई, युवराज सर, डाया किंग, बकल किंग डाया हमारे साथ है। अब किसी को लोन बोन कराना हो तो जल्दी मिले। ये देखो गाइस, व्लॉग सीख रहा है। कैसे जयदीप भाई होता है व्लॉग?
હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ અમારી હસ્તી સેન્ડવિચ છે અને
वाह, आज से जयदीप भाई भी व्लॉग बना रहे हैं, तो आप जयदीप भाई की आईडी को तो फॉलो करते ही हो, जयदीप भाई के व्लॉग के चैनल को भी फॉलो कर देना। और आ जाओ आप हस्ती की सैंडविच खाने, सूरत की फेमस सैंडविच है घोड़दौड़ रोड के पास।
और दो बकल કિંગ हमारे साथ है।
અને ગૂગલ પે છે ને આપણી પાસે પાછા કે પાછા ઉટકવાની ડીશ?
હું છે?
નહીં, ચેક આપવાનો છે બ્લેન્ક.
ઓહો, આ બધા સેન્ડવિચ ને ચેક આપે ગાઈઝ, એમ તમે ખાલી વિચારો એમ. ગાઈઝ, મોલમાં આવી ગયા છે, પાણીવાળા મોલમાં. જયદીપભાઈ આગળ જાય છે અને જયદીપભાઈ બધાના માથે પ્રેન્ક કરવાનો છે, ફૂલ કોમેડી પ્રેન્ક. ઓર હું જો બારીમાં દેખાવું તમને. હવે પાણીવાળા મોલ દેખાડી દઉં તમને પેલા. પાણીવાળો મોલ સુરતનો એકમાત્ર, જો ફૂલ પાણીવાળો મોલ છે સુરતમાં ભાઈ. નાવું હોય તો નાવાનું આમાં સ્વિમિંગ પુલમાં. વાવ. વાહ કાકા, વાહ. વાહ ડાયા. હું નહીં શીખી રે, રેવા દે. નહીં નહીં નહીં. આહા, એ વાત.
अरे ऐसा झटका लगे दिया पे पुनर्जन्म हो जाए।
આહા આહા આહા. વાહ કાકા વાહ.
के पान बनारस वाला, के पान बनारस वाला, खुल जाए बंद अकल का ताला।
વાહ જયદીપ.
के पान बनारस वाला, खुल जाए बंद अकल का ताला।
આ બક્કલ.
फिर तो ऐसा करे धमाल, सीधी कर दे सबकी चाल। गोरा गंगा किनारे वाला।
એકવાર એકવાર.
गया मैं तो बाला, मैं सूरी से हुआ हताश। गंगा गंगा किनारे वाला।
તું હાલ ને જટ હોય ત્યાંથી, હાલ ને જટ હોય ત્યાંથી, કોઈ હેતુ ન વતને. તું વિહોળે ભાવ રે માતલમ ડાબડી નહીં ઢોર ને એ ખોડિયાર લાજુ રાખવાયન વખત વેલી આવજે, અન વખત વેલી આવજે, અન વખત વારી જાઓ, વારી જાઓ, વારી જાઓ, વારી જાઓ. ભૂલા પડા ભવસાગરે માં ઘણા લગી ડૂબી રહ્યા. જીવન સાથી હમ યાર વાસી હમ.
યાદ કિયા, યાદ કિયા.
કેવું ન પડે, બધા ભાઈઓ એકબીજા માટે ગાયું.
તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ ફાઇનલી આજે ડાયરામાં.
એકવાર તમારા બધા માટે જોરદાર તાળીઓ પાડો.
સાથે છે જતીનભાઈ લાઠિયા, અમારો બાટલો, અને આ ગમે એના બેહણામાં પૂકી જાય ઈ એ અમારી હારે છે.
અને હું એકવાર પછી એકવાર મારે એક ગીત ગુજરાતીમાં ગાવું છે મસ્ત રીતે. તમારું નામ લીધું, ઓ તમને યાદ કર્યા, ઓ તમારું નામ લીધું, તમને યાદ.
નથી કરવી કોઈની હાજી રે, કરવો એક લિંગ જી રાજી રે. આને અકબર તું સલામની આશા રાખતો હોય ના રાખજે દિલે રે. આયા રાણો મારો રાણાની રીતે રે. એ હજુ મારી આઈ જાગે છે રે, હજુ મારી આઈ જાગે છે રે, એવા ભણકારા વાગે છે રે. હજી ડગો ડગ આઈ જાગે છે, તારી કૃપાથી અમે પથડા કાપ્યા રે. એ ખોડલે કાંઈક પરચાયા પ્યારે, મારી ખોડલે કંઈક પરચા.
અને અહીંયાથી શરૂઆતથી.
તો ગાઈઝ, ફાઇનલી ડાયરો પતાવીને નીકળી ગયા છે. ઘણા સમય પછી ડાયરાની મોજ લીધી. 6-8 મહિના તો થઈ ગયા પાકા. હારે હોય આકાશભાઈ, પછી કાંઈ ચિંતા આપણે હોય જ નહીં. મોટભાઈ છે મારા, ખૂબ મારું ધ્યાન રાખે. અને તમારી સમક્ષ હાજર છે અમારા અવધીશભાઈ, અમારો ભાઈ જેવો ભાઈ, અને ખૂબ સારો ગળાનો ગાયક છે અને આકાશભાઈના ભાઈબંધ છે.
જય સિયારામ.
એ આમાં નહીં જોયો, થોડાક શરમાય છે, ધીમે ધીમે શીખી જાય અમારે હારે રહીને. હવે સવારે ઘર બાજુ જાય છે ડાયરો પતાવીને. ગણપતિ દાદાના વલોણા ખાધા, ગણેશ ચતુર્થી છે, લાવો લીધો ભજન, બહુ મજા આવી ઘણા સમય બાદ. સુદામા ગ્રુપ ભવ્ય આયોજન અમારા મોટા વરાછામાં, તમે પણ બધા એકવાર જરૂર પધારજો સુદામા ગ્રુપના ગણપતિના દર્શન કરવા માટે. સારું હાલો તો હવે ઘરે જઈને પછી મળીએ. તો ગાઈસ, પહોંચી ગયા છીએ ઘરે. ડાયરો કર્યો આજ, મોલમાં ફર્યા, હેરા ફેરા, મસ્તી મજાક કર્યા, પ્રેમ કર્યા જયદીપે અમારા.
તો હવે પહોંચી ગયા છીએ ફાઇનલી ઘરે. આખો દિવસ રખડી કાઢીને કામકાજ કરીને અને રાતનું થઈ ગયું છે બહુ લેટ. લેટ લેટ તો રોજ થઈ જ જાય છે, એમાં કંઈ નવી વાત છે નહીં. પણ સારું ચાલો, હજી બ્લોગને એડિટ કરવાનો બાકી છે અને તમે થોડો થોડો સપોર્ટ કરતા રહેજો, થોડી થોડી કોમેન્ટ કરતા રહ્યો, થોડી થોડી લાઈક કરતા રહ્યો. સારું ચાલો, ગુડ નાઇટ, જય શ્રી રામ.